નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે નવી સ્વઅધ્યયન પોથી આવી છે, ભાગ નંબર 3, તેમાં આજે આપણે અંગ્રેજી વિષયમાં યુનિટ નંબર 1, જે સેમેસ્ટર 2નું યુનિટ નંબર 1 છે, નામ છે જેનું ટેસ્ટ ઓફ ઇન્ડિયા, તેનો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે જે છે સેમેસ્ટર 1ના ચારે ચાર યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. વિદ્યાર્થી મિત્રો, જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે ભાગ નંબર 3, જેમાં હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન, સમાજ આ બધા વિષયનો સમાવેશ થાય છે. તો આ બધા વિષયનું, તમામે તમામ ભાગના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશન, સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન આપણી ચેનલ પર અવેલેબલ છે. તેના વિડીયોના ડિસ્ક્રિપ્શન્સની લિંક જે છે નીચે તમને આપેલી છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સએપ ચેનલમાં જોડાવાની લિંક પણ આપેલી છે. વોટ્સએપ ચેનલમાં જોડાવાથી તમે આવનારા વિડીયોઝ, આવનારી પીડીએફ્સ, આવનારા સોલ્યુશન જે છે એના વિશે તમને અગાઉથી જાણકારી મળી રહેશે. તો આપણા વોટ્સએપ ચેનલ પર તમે જોડાઈ જજો. તો ચલો શરૂ કરીએ unit number 1 test of ઇન્ડિયાનું સંપૂર્ણ સોલ્યુશન. આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે અંગ્રેજી વિષયની નવનીત પણ બહાર પડી ચૂકી છે. નવનીત કંપનીનું પબ્લિકેશન, જેની અંદર આખે આખી નવનીત, એટલે કે એની અંદર તમામ સવાલ, તમામ જવાબ, તમામ સમજૂતી, તમામ ગ્રામર બધું જ હોય છે. અને આપણને ખ્યાલ જ છે આપણી આ સેકન્ડ લેંગ્વેજ એટલે કે આપણી અંગ્રેજી વિષયમાં નવનીતનું કેટલું મહત્ત્વ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખુશખબર એ છે કે તમે નવનીત ઘરે બેઠા મેળવી શકો છો. તમારે કોઈ દુકાન પર જવાની કે કોઈ સાહિત્ય સ્ટોર પર જવાની જરૂર નથી. તમે ઘરે બેઠા જ નવનીતનો ઓર્ડર કરી શકો છો, જે ફ્રી ડિલિવરીમાં રહેશે. જી હા, તેનો ડિલિવરી ચાર્જ તમારે દેવાનો નથી. ધોરણ 3થી 12ની બધા જ વિષયની નવનીતની ગાલા સંપૂર્ણ સાહિત્ય મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આપણો મોબાઈલ નંબર પણ છે 9909435028 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. Unit number 1 Taste of India, જેમાં એક્ટિવિટી નંબર 1 એ કહે છે કે complete the following dialogues using the proper options from the box, એટલે કે કૌંસમાં આપેલા યોગ્ય શબ્દોના આધારે જે છે તમારે ડાયલોગ પૂરા કરવાના છે. અને end of the questions, read out the situations, એટલે કે પરિસ્થિતિને ધ્યાનમાં રાખવાનું, એન્ડ એક્સપ્રેશન્સ, એના જે એક્સપ્રેશન જે છે તમને આપેલા છે. તો પહેલામાં જવાબ આવશે આશામાં "Please give me your dictionary." બીજામાં આવશે "Here you are." પછી આવશે "Can you give me the change?" ત્યારબાદ આવશે "Why not?" ત્રીજામાં આવશે લોકેશ કહે છે કે "Will you guide me? I can't do this questions." જવાબ આવશે "Oh, sure." આપણે નીચે કૌંસ આપેલા જ હતા. એક્ટિવિટી નંબર 1 બી કહે છે કે look at the following pictures and study the dialogues. Write the missing lines from the box given below, એટલે કે નીચેના ચિત્રો અને તેના સંવાદોનો અભ્યાસ કરો અને તેમાં ઘટતા સંવાદો બોક્સમાંથી પસંદ કરીને લખો. અહીંયા બોક્સમાં આપણને સંવાદો જે છે આપેલા છે. તો ચિત્ર જોઈએ અને ચિત્રમાં જે છે આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો પહેલામાં આવશે "Yes, of course, sir." ત્યારબાદ અહીંયા આવશે "Would you open your mouth, please?" કારણ કે ડેન્ટિસ્ટ છે તે મને દેખાય છે. ત્યારબાદ અહીંયા આવશે "May I take your soup?"
ત્યારબાદ આગળનું ચિત્ર છે, જેમાં આવશે અહીંયા આ વાક્યમાં, જેમાં ચા પીરસાઈ રહી છે કે "Could you give some more tea?" ત્યારબાદ અહીંયા આવશે "It is on the second floor." આગળ વધીએ. પ્રશ્ન નંબર 2 એ કહે છે કે "Here are the sentences for the making tea. They are not in a order." એટલે કે અહીંયા ચા બનાવવાના સ્ટેપ્સ આપેલા છે કે જે યોગ્ય ક્રમમાં નથી. "Write them in proper order in the space given below." તેને યોગ્ય ક્રમમાં ગોઠવીને લખવાના છે. તો અહીંયા આપણને વાક્યો દેખાય છે, જેમાં ક્રમ પહેલામાં આવશે 5, બીજામાં 1, ત્રીજામાં 2, ચોથામાં 3 અને પાંચમામાં 4. ત્યારબાદ એક્ટિવિટી નંબર 2B કહે છે કે "Write above sentences in sequence." એટલે ઉપરની એક્ટિવિટી જે ટુ એમાં ક્રમમાં ગોઠવેલા વાક્યોનું અનુલેખન કરવાનું છે. તો ચાલો કરીએ. સૌથી પહેલાં લખીશું "Take some water in a bowl." પછી લખીશું "Add tea leaves into it and boil it for some time." ત્યારબાદ લખીશું "Add a little sugar and milk into it and boil it more." ત્યારબાદ લખીશું "Stir it well." ત્યારબાદ "The tea is ready." આગળ એક્ટિવિટી નંબર 2C કહે છે કે "Following picture is a chart of making banana chips." એટલે કે નીચેના ચિત્ર જે છે એ કેળાની વેફર બનાવવાની પ્રક્રિયા દર્શાવે છે. Study it carefully, અને ધ્યાનથી જુઓ, and number the sentences in proper order given below it. એના નીચે જે છે તમને વાક્યો આપ્યા છે, એને યોગ્ય ક્રમ આપવાનો છે. તો ચિત્ર આપણે જોઈ શકાય છે. ચિત્ર આપણને અહીંયા કેળાની વેફર, પહેલાં કેળાને છોલવામાં આવે છે, પછી એના ટુકડા કરવામાં આવે છે, પછી એને તળવામાં આવે છે, પછી એને સૂકવવામાં આવે છે. આ બધી પ્રક્રિયાઓ 1થી 10 નંબરમાં આપણને વર્ણવેલી છે. તો ચાલો અહીંયા આપણે નંબર આપી દઈએ. પહેલામાં આવશે 9, પછી 1, પછી 4, ત્યારબાદ 2, પછી આવશે 10, પછી 3 નંબર, પછી 8 નંબર, પછી 7, પછી 6 અને પછી 5 નંબર આપવાના છે. આગળ વધીએ. આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ 3થી 8ની વર્ષ 2024-25ની જેટલી પણ નવી સ્વઅધ્યયન પોથી છે, એ ધોરણ 3થી 8ની બધી જ નવી સ્વઅધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે અને તમામ ભાગના, બધા જ ભાગના, બધા જ વિષયના, બધા જ યુનિટના એક એક સવાલના જવાબ તમારા માટે મેં તૈયાર કર્યા છે. માત્ર વિડીયો સ્વરૂપે નહીં, વિડીયો સ્વરૂપે તો તમે અત્યારે ભણી રહ્યા છો ને, તમારા માટે અમે એક પીડીએફ બનાવી છે, જેની અંદર સવાલ અને જવાબ તમને બંને મળી રહેશે. તો એ પીડીએફ ક્યાંથી મળશે? તો પીડીએફ મેળવવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, અથવા આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને પણ તમે પીડીએફ મંગાવી શકો છો. અને હા, ખાસ વાત તો એ ખાલી અંગ્રેજી વિષય માટે નથી હો, બધા જ વિષયની પીડીએફ તૈયાર છે. ખાલી તમારે જે છે પરચેસ કરીને સીધું એમાંથી વાંચન જ કરવાનું રહેશે. ઓકે, અને જો વિદ્યાર્થી મિત્રો તમારી પાસે સ્વાધ્યાયન પોથી નથી, તમારે સ્વાધ્યાયન પોથી જોતી છે, તો એ મેળવવાની લિંક પણ તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ઓકે, એક્ટિવિટી નંબર 2D કહે છે કે write five sentence on the process of making ghee from curd. એટલે કે ઘીમાંથી, દહીંમાંથી ઘી બનાવવાની રીત જે છે એના પાંચ વાક્યો લખો. જે તમને કૌંસમાં શબ્દો જે છે તમને કૌંસમાં આપેલા છે, એનો ઉપયોગ કરવાનો છે. તો અહીં આપણને કૌંસમાં શબ્દો કર્ડ, ચર્ન, પોટ, બટર એવા બધા શબ્દો આપ્યા છે. ચાલો વાક્ય બનાવીએ. પહેલું લખ્યું છે, Churn the curd in a pot with a butter churner. બીજું વાક્ય, Heat the curd in a pot until it boils, causing it to separate into butter and whey. ત્યારબાદ churn the separated butter until it becomes creamy. ત્યારબાદ heat the churned butter until it melts completely. પાંચમામાં આવશે, Filter the melted butter throughout a sieve or cloth to obtain pure ghee. Activity number 3 કહે છે, Select the necessary ingredients, things to make a salad. Put right mark into brackets given in front of each word. એટલે કે સલાડ બનાવવા માટે જરૂરી સાધન સામગ્રી સામે ખરાની નિશાની કરો, બરોબર છે? તો અહીંયા આપણને ઓપ્શન્સ આપ્યા છે, કૌંસ આપ્યા છે ઘણા બધા કોષ્ટકમાં. તો આપણે કેરેટમાં ખરું કરીશું, કેબેજમાં એટલે કે કોબીમાં ખરું કરીશું, ત્યારબાદ ક્યુકમ્બરમાં ખરું કરીશું, રેડિશમાં ખરું કરીશું, ત્યારબાદ ફ્રૂટ મસાલામાં ખરું કરીશું. બસ આ પાંચ વસ્તુ જોશે જેનાથી સલાડ તૈયાર થઈ જશે. ત્યારબાદ એક્ટિવિટી નંબર 4 કહે છે, Column A contains four known words. All of them fit in a general category. Select a proper category from the box and put it in column B. એટલે કે કોલમ એમાં ચાર પરિચિત શબ્દો આપેલા છે, ચાર શબ્દો આપ્યા છે, જે ચાર શબ્દો બધાય કોઈ એક જ ક્ષેત્રના છે. મતલબ બધાય જે છે કોઈ એક ફળ હશે, બધાય શાકભાજી હશે, બધાય જે છે કોઈ એક પ્રોફેશન હશે, એટલે બધું સરખું છે. તો એને કોલમ બીમાં એની સામે મૂકવાના છે. અને બાલમિત્રો, તમારા પાઠ્યપુસ્તકમાં છેલ્લે આપેલા પરિશિષ્ટના પાનાનો અભ્યાસ કરો, તેમાંથી તમને મદદ મળી શકે એમ છે. તો અહીંયા આપણને કૌંસમાં ઘણી બધી કેટેગરીઝ આપી છે, ઘણા બધા શબ્દો આપ્યા છે. તો જવાબ આવશે, પહેલામાં આવશે સ્પ્રિંગ, સમર, ઓટમ અને વિન્ટર, આ બધી ઋતુઓ છે, એટલે પહેલામાં આવશે સિઝન્સ, પછી આવશે મંથ્સ, ત્યારબાદ ડેઝ, ત્યારબાદ વેપન્સ, ત્યારબાદ આવશે ગેમ્સ, ત્યારબાદ આવશે ડ્રાય ફ્રૂટ્સ, પછી આવશે ટ્રીઝ, ત્યારબાદ ફ્લાવર્સ, પછી આવશે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, ત્યારબાદ આવશે પ્રોફેશન્સ, 11મામાં આવશે ઇન્સેક્ટ્સ, 12મામાં ટૂલ્સ, 13મામાં ફ્રૂટ્સ, 14મું બર્ડ્સ, 15મામાં કલર્સ, 16મામાં વેજીટેબલ્સ, 17મામાં આવશે મેટલ્સ, 18મામાં આવશે રિલેશન્સ, 19મામાં આવશે શેપ્સ અને 20મામાં આવશે કિચનવેર. ત્યારબાદ એક્ટિવિટી નંબર 5 કહે છે કે Rewrite the following paragraph correctly. Put proper punctuation marks and capital letters where they needed. એટલે કે નીચેના ફકરાને પુનઃ લખવાનો છે, ફરીવાર લખવાનો છે, પણ જ્યાં વિરામ ચિહ્નો જોતા હોય, જ્યાં જરૂર જણાય એ પ્રકારના વિરામ ચિહ્નો, પૂર્ણ વિરામ, અલ્પ વિરામ, ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્નાર્થ ચિહ્ન અને જ્યાં કેપિટલ લેટર્સની જરૂર હોય ત્યાં કેપિટલ કરીને આ ફકરો ફરીવાર લખવાનો છે. તો આપણે જોઈ શકાય છે, આ પેરેગ્રાફમાં ક્યાંય આપણને પૂર્ણ વિરામ કે અન્ય કોઈ પણ પ્રકારના વિરામ ચિહ્નો દેખાતા નથી. તો ચાલો, તમારા માટે જવાબ તૈયાર છે.
I am Vihan Patel પૂર્ણવિરામ. I live in a small village called Hananiya with my mother's brother પૂર્ણવિરામ. We all speak Gujarati at home પૂર્ણવિરામ. At school અલ્પવિરામ we speak Gujarati અલ્પવિરામ but we also learn English there પૂર્ણવિરામ. I go to school by the school bus પૂર્ણવિરામ. I love playing cricket પૂર્ણવિરામ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે પેરેગ્રાફ આખો લખી નાખ્યો. આગળ વધીએ. એક્ટિવિટી નંબર 6 કહે છે, Read the following sentences carefully and write the proper word for each of them. એટલે કે નીચેના દરેક વાક્યોને ધ્યાનથી વાંચો અને દરેક માટે યોગ્ય શબ્દ શોધીને લખો. આપણને કૌંસમાં જે છે ઘણા બધા ઓપ્શન્સ આપેલા છે, નેફ્યુ, બ્રધર, નીસ, કઝિન વગેરે જેવા. તો પહેલામાં જવાબ આવશે કઝિન્સ, બીજામાં આવશે બ્રધર્સ, પછી આવશે નેફ્યુ, ત્યારબાદ આવશે ગ્રાન્ડમધર, પાંચમામાં આવશે ગ્રાન્ડફાધર, છઠ્ઠામાં આવશે આંટ અને સાતમામાં આવશે નીસ. ત્યારબાદ એક્ટિવિટી નંબર 7 એ કહે છે કે Study the following picture, એટલે કે નીચેના ચિત્રને ધ્યાનથી જુઓ અને write the correct number to the words. You can take help of dictionary when needed. નીચે આપેલા ચિત્રોને અભ્યાસ કરો અને બોક્સમાં આપેલા શબ્દોની સામે યોગ્ય ક્રમ લખો. જરૂર જણાય ત્યાં શબ્દકોશનો ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણને ચિત્ર આપ્યું છે જેમાં ક્રમ આપેલા છે, તો ક્રમના હું જવાબ લખી નાખું છું. બેડમાં આવશે 5 નંબર, ટેબલમાં આવશે 11 નંબર, લેમ્પમાં 6 નંબર, શેલ્ફમાં 20 નંબર, ચેરમાં 10 નંબર, ડ્રોવર્સમાં 18 નંબર, વિન્ડોમાં 19, ગિટારમાં 9, કપબોર્ડમાં 4, સ્લીપર્સમાં 8 નંબર, કેલેન્ડરમાં 3 નંબર, કર્ટેન્સમાં 14, કેમેરામાં 15, બેડ સાઇડમાં 7, પોસ્ટરમાં 1, એક્વેરિયમમાં 13, પેરેટમાં 17, રેડિયોમાં 16, ગ્લોબમાં 2 અને ટોયસમાં 12 નંબર આવશે. પછી એક્ટિવિટી નંબર 7 બી કહે છે કે Study the picture given in activity number 7A. તમને જે 7 એમાં જે ચિત્ર આપ્યું હતું તે ધ્યાનથી જુઓ and fill the blanks using the words given in the brackets, અને કૌંસમાં આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. કૌંસમાં આપણને in, on, behind, next to, over, above, between વગેરે જેવા પ્રિપોઝિશન્સ એટલે કે નામયોગી અવ્યયો આપણને જોવા મળે છે. તો ચાલો ખાલી જગ્યા પૂરીએ. પહેલામાં આવશે ઓવર, બીજામાં આવશે અંડર, ત્રીજામાં ઇન, ચોથામાં નિયર, પાંચમામાં અબવ, છઠ્ઠામાં ઓન, સાતમામાં બિહાઇન્ડ, આઠમામાં નેક્સ્ટ ટુ, નવમામાં આવશે બિટવીન. ત્યારબાદ એક્ટિવિટી નંબર 7 સી કહે છે કે Study the picture given in activity number 7A. Activity 7 એમાં તમને જે ચિત્ર આપ્યું છે તે ચિત્ર જુઓ અને answer the following questions, અને નીચેના સવાલોના જવાબ આપો. તો આપીએ. સૌથી પહેલો સવાલ છે, Is there a window in the room? તો જવાબ આવશે Yes, there is a window in the room. પછી છે, Is there any chairs next to the table? જવાબ આવશે Yes, there are two chairs next to the table. ત્રીજામાં જવાબ આવશે Yes, there is a guitar on the bed. ચોથામાં જવાબ આવશે Yes, there are four shelves. પાંચમામાં આવશે No, there is a not any slippers in front of the bed. છઠ્ઠામાં આવશે Yes, there is a parrot in the room.
પછી છે એક્ટિવિટી નંબર 8 એ, કહે છે, "Read the following paragraph and select the proper title from the list given below it." એટલે કે નીચેની આપેલી ઘટના વાંચો, આપેલો ફકરો વાંચો અને તે ઘટના માટે યોગ્ય શીર્ષક તમારે લખવાનું છે, જેના ઓપ્શન્સ, જેના વિકલ્પો તમને નીચે આપેલા છે. તો અહીંયા આપણને પેરેગ્રાફ આપ્યો છે અને પેરેગ્રાફ પછી આપણને ચાર ઓપ્શન આપ્યા છે કે Janak's job, Janak's study, Janak's school અને જર્ની ઓફ જનક્સ લાઈફ. તો એની અંદર જવાબ આવશે D, journey of Janak life. અને તે જવાબ તમારે ઉપર અહીંયા કૌંસમાં પીળા કોષ્ટકમાં લખવાનો રહેશે, જર્ની ઓફ જનક્સ લાઈફ. ત્યારબાદ એક્ટિવિટી નંબર 8 બી કહે છે, "Following paragraph discuss daily routine of Ayushi." કે નીચેના પેરેગ્રાફમાં આયુષીની દૈનિક ક્રિયાઓનું વર્ણન છે. Read it carefully, તેને ધ્યાનથી વાંચો, and answer the questions given below it, અને તેના સવાલોના જવાબ આપો. તો અહીંયા આપણને આયુષીની આખી આખી જે છે દૈનિક ક્રિયાઓ આપણને દર્શાવેલી છે. ત્યારબાદ પહેલો સવાલ એનો આવે છે કે "What does she eat for breakfast?" જવાબ આવશે, "Ayushi eats milk and bhakri for breakfast." બીજો સવાલ છે, "What does she do after breakfast?" જવાબ આવશે, "After breakfast, Ayushi brushes her teeth again." ત્રીજું છે, "Where does Ayushi usually have lunch?" જવાબ આવશે, "Ayushi usually has lunch at the school with her schoolmates." ત્યારબાદ, "How many hours does Ayushi study in the school?" જવાબ આવશે, "Ayushi studied 5 hours in a school." ત્યારબાદ પાંચમામાં આવશે, "What does Ayushi do when she returns home?" જવાબ આવશે, "Ayushi does her homework when she returns home." છઠ્ઠો સવાલ છે, "How many times a day does she brush her teeth?" જવાબ આવશે, "Ayushi brushes her teeth three times a day." સાતમો સવાલ છે, "What does Ayushi do in her free time?" તો જવાબ આવશે, "Ayushi listens to music, watches television, reads a book and chats with her parents in her free time." આઠમો સવાલ છે, "Write true or false," એટલે કે ખરા કે ખોટા લખવાના છે. જેમાં પહેલામાં "Ayushi takes breakfast at school", એમાં આવશે ફોલ્સ. બીજું, "Ayushi does not take care of her teeth", જેમાં આવશે ફોલ્સ. ત્રીજામાં "She doesn't watch TV", એમાં આવશે ફોલ્સ. ચોથું, "Ayushi doesn't like talking with her parents", જવાબ આવશે ફોલ્સ. પાંચમું, "Ayushi looks bored with her daily routine", જવાબ આવશે ફોલ્સ. ને છેલ્લું, "Ayushi always sits next to her best friend Ami in the classroom", તો જવાબ આવશે ફોલ્સ. નવમામાં કહ્યું છે, "Write the following times in digit," કે નીચેના સમયને જે છે આપણે ડિજિટમાં દર્શાવવાનો છે. તો પહેલામાં 7:30, બીજામાં 9:45, ત્રીજામાં 10:10 અને ચોથામાં આવશે 9:50. દસમું કહે છે, "What is your favourite time pass?" એટલે તમારા મનગમતી નવરાશના સમયની પ્રવૃત્તિઓ કઈ કઈ છે તે લખવાનું છે.
કહે છે, "Write your answer in about five sentence." પાંચ વાક્યો લખવાના, મિનિમમ પાંચ વસ્તુ લખવાની. તો પહેલું છે reading newspaper, listening music, watch a TV, playing cricket અને મેકિંગ ક્રાફ્ટ્સ. પ્રશ્ન નંબર 11 કહે છે, "Write five sentences on your daily routine." તમારી દૈનિક ક્રિયાઓ વિશે પાંચ વાક્ય લખો. તો મેં તમારા માટે જે છે દૈનિક ક્રિયાનો આખો જવાબ તૈયાર કર્યો છે. I wake up at 6 o'clock in early morning. I take shower, get dressed and then I brush my teeth. After that, I go in the kitchen and take breakfast. Then I go to school. My classes start at 7:30 and finish at 12:30. After school, I return home and do my homework. After homework, I usually listen to music and watch television a bit. At 8:30, it is time for dinner. Finally, I go to bed at about 10 o'clock. આગળ વધીએ. એક્ટિવિટી નંબર 8 સી કહે છે કે "Read the following riddles and try to guess. Write the possible answers." એટલે કે નીચેના ઉખાણાઓ વાંચો અને તેના જવાબો વિચારીને લખો. તો આપણે જે છે ઉખાણાના જે છે જવાબ લખવાના કીધા છે. પહેલામાં કેરમ નામનો જવાબ આપશે, જે આપણને આપી દીધેલો છે. પછી આવશે પહેલામાં ચેર, બીજામાં આવશે સન, ત્રીજામાં આવશે બાયસિકલ, ચોથામાં આવશે ટ્રી, પાંચમામાં આવશે અબ્દુલ કલામ. ત્યારબાદ આગળ વધીએ. એક્ટિવિટી નંબર 9 કહે છે, "Read the words in the box and classify them according to their taste." એટલે કે નીચેના શબ્દો વાંચો અને તેમના સ્વાદ પ્રમાણે નીચેના કોષ્ટકમાં તેનું વર્ગીકરણ કરવાનું છે. અહીંયા આપણને શબ્દો ઘણા બધા દેખાય છે. લેમન છે, હર્બ્સ છે, નીમ લીવ્સ છે, આ બધા શબ્દો દેખાય છે. તો એને આપણે આ સ્વાદના કોષ્ટકમાં, કયા કોષ્ટકમાં? સ્વાદના કોષ્ટકમાં વર્ગીકૃત કરવાના છે. સ્વાદ આપણને આપ્યા છે સોર એટલે કે ખાટો, સોલ્ટી એટલે કે ખારો, બીટર એટલે કડવો, સ્વીટ એટલે કે ગળ્યો, સ્પાઇસી એટલે તીખો અને એસ્ટ્રિન્જન્ટ એટલે થાય તુરો છે. તો પહેલા સ્વાદમાં આવશે લેમન, ટર્મેરિક, ઓરેન્જ અને ગૂસબેરી. સોલ્ટીમાં આવશે roasted peanuts, salt, homemade potato wafers અને અમૂલ બટર. બીટરમાં આવશે નીમ લીવ્સ, ફેનુગ્રીક, બીટર ગોર્ડ અને બ્રિંજલ. સ્વીટમાં આવશે લડ્ડુ, શુગર, પેંડા અને હની. તીખામાં આવશે ગાર્લિક, જિંજર, બ્લેક પેપર અને ચીલી. તુરામાં આવશે herbs, pomegranate peels, coffee beans અને બેથિંગ સોપ. પછી છે એક્ટિવિટી નંબર 10 કે કહે છે, "Read the following words and find their meanings from the dictionary." કે નીચેના શબ્દો વાંચો અને તેમના અર્થ શબ્દકોશમાંથી ગોતીને લખો તેને આપેલી ખાલી જગ્યામાં. તો ચાલો આપણે શબ્દ લખીએ. પહેલામાં હાર્પ એટલે વીણા, થ્રેડ એટલે દોરો, કાર્મન એટલે એલચી, પેન ડ્રાઈવ એટલે પેન ડ્રાઈવ, ડાઉનલોડ એટલે ડાઉનલોડ, સ્ટમ્પ્સ એટલે સ્ટમ્પ્સ, અમ્પાયર એટલે અમ્પાયર, હેલ્મેટ એટલે હેલ્મેટ, ગ્લવ્સ એટલે થાય હાથના મોજા, બેલ્સ એટલે ચકલીઓ, સ્ટેથોસ્કોપ એટલે થાય સ્ટેથોસ્કોપ, ગેસ્ટિસ એટલે થાય મહેમાન, સ્ટેર એટલે થાય છે જોવું. સામે 21માં ટ્રીટ એટલે થાય છે સારવાર, સ્કિની એટલે પાતળું, રેસીપી એટલે થાય વાનગીની રીત, પ્રેશર કુકર એટલે પ્રેશર કુકર, ક્યુમિન એટલે જીરું, ક્લોવ એટલે લવિંગ, બે લીવ્સ એટલે ખાંડીના પત્તા, અસફીતાસ એટલે થાય હિંગ, કોરિએન્ડર એટલે ધાણા, સલમીના એટલે થાય રવો અથવા સૂજી, નીડ એટલે ગૂંથવું, લેડલ એટલે કડછો અને ટર્મરિક એટલે થાય છે હળદર.
ત્યારબાદ આગળ વધીએ. સ્ક્રેપ્સ એટલે થાય છે ભંગાર, સ્ટ્રીપ્સ એટલે પટ્ટી, વ્હીપ એટલે ચાબુક, સ્પૂનફુલ એટલે થાય ચમચો, ડેકોરેટ એટલે થાય સજાવટ, કન્ફ્યુઝ એટલે થાય મૂંઝવણ અને પોર એટલે રેડવું. સિનેમન એટલે તજ થાય છે, સફિશિયન્ટ એટલે થાય પર્યાપ્ત અથવા પૂરતું, ડો એટલે કે કણક, ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે થાય ઘટકો, ફ્લોર્સ એટલે થાય છે લોટ, પછી હેન્કીસ એટલે થાય હાથ રૂમાલ અને કોલમ એટલે થાય છે ઊભા સ્તંભ. ત્યારબાદ આપણને ફન એક્ટિવિટી આપી છે કે how smart are you, તમે કેટલા હોશિયાર છો. અહીંયા આપણને ઉખાણા સ્વરૂપે જે છે સવાલો પૂછેલા છે કે નીચેના નામ લખવાના છે. તો આનો મતલબ થાય છે પહેલામાં સેવન સીસ, બીજામાં આવશે આઈ અન્ડરસ્ટેન્ડ, ત્રીજામાં આવશે સી થ્રુ આઉટ વિન્ડો, ચોથામાં આવશે ફોરગેટ એન્ડ ફોરગીવ, પાંચમામાં આવશે ફર્સ્ટ એડ, છઠ્ઠામાં આવશે ક્રોસ રોડ અને સાતમામાં આવશે વેસ્ટ ઇન્ડિઝ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3માં અંગ્રેજી વિષયનું સોલ્યુશન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આગળ આવા નવા સોલ્યુશન લઈને હાજર થતા જ રહીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો. અને જો વિદ્યાર્થી મિત્રો તમે હજી સુધી અમારા વોટ્સએપ ગ્રુપમાં નથી જોડાણા, વોટ્સએપ ચેનલમાં નથી જોડાણા, તો જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આજે જ જોડાઓ અને આવનારી અવનવી ઓફરનો લાભ લ્યો.